Welcome my YouTube channel.
અત્યારે આપણે હાથસણી ડેમ પાસે આવી ગયા છે અને હમણાં થોડાક દિવસ પહેલાં ભારે વરસાદ હતો, તો વરસાદના કારણે આ ડેમની પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો તો ડેમ છે તો આખો ભરાઈ ગયો છે. અને સામેની સાઈડમાં છે તો અત્યારે મછુઆરા છે તો માછલીઓ પકડવાનું કામ પણ શરૂ થઈ ગયેલું છે. તો તમે અહીંયા જોઈ શકો છો. અને અત્યારે ખાસ આપણી સાથે આપણી હારે તેજસ્વી બેન પણ છે. હાય કેતો, હાય કેતો. તો તેજસ્વી બેન અહીંયા ડેમમાં આટો મારવા આવ્યા છે. જો એની હાથમાં અત્યારે ખાલી સોડાની બોટલ છે, સોડા પણ પીવાઈ ગઈ. પકડવા દે ને કે વહી જાય, પકડી રાખતો.
વાગે નહીં હો બેટા.
આપણે ડેમની પાળા ઉપર આવી ગયા છે. જો ઓલી સાઈડમાં તમે જોઈ શકો છો તો ડેમની પાળો આવી ગયેલો છે. તો હવે પાછા હવે આપણે અહીંથી ઉપર જવાનું રહેશે. ડેમમાં કેટલો ભીરો છે તો એનો આખો નજારો છે તો હવે આપણને ઉપરથી જોવા મળે છે. તો મિત્રો, ડેમના પાળા ઉપર ચડવા માટેના અહીંયા જે સીડી છે તો સીડીની માધ્યમથી હવે આપણે ઉપર જવાનું રહેશે. અને ત્યાર પછી છે તો ઉપરથી પણ આખો વ્યૂ છે તો એ આખો અલગ જોવા મળશે. અત્યારે જે ડેમના પાળાના જે દરવાજાઓ છે તો અત્યારે સંપૂર્ણ રીતે બંધ થયેલા છે, હજી કોઈ પણ ખોલ્યા નથી. તો મિત્રો, ફાઇનલી અત્યારે આપણે ઉપરની સાઈડમાં પહોંચી ગયા છીએ, જ્યાં ઉપરથી આખો નજારો જ અલગ જોવા મળે છે. ડેમ છે તો ડેમ અત્યારે ફૂલે ફૂલ ભરેલો છે, તમે જોઈ શકો છો. ઉપરનો આખો નજારો રહેશે.
સામેની સાઈડમાં જે આપણે ડેમ દેખાય છે તો ડેમના બધા જ દરવાજા બંધ થયેલા છે અને વરસાદ પણ ખૂબ સરસ મજાનો પડ્યો હતો, તો બધા ખેડૂત મિત્રોને છે તો સિંચાઈનું સારામાં સારું રહેશે. કહેવાય છે ને, જળ એ જ જીવન છે. તો અત્યારે આપણે જોયું તો ડેમ છે તો ડેમ ફૂલે ફૂલ ભરેલો થઈ ગયો છે. ખેતીવાડી માટે પણ એ ખૂબ સરસ મજાનો રહેશે. તમે અહીંયા જોઈ શકો છો પાછળની સાઈડમાં અત્યારે એક પણ દરવાજો ખુલ્લો છે નહીં, સંપૂર્ણ રીતે બંધ.